આપણા દમણ દીવ અને દાદરા નગરના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ, ખરેખર પ્રફુલભાઈ તમને અભિનંદન અને આપણા પ્રધાનમંત્રીને કે પ્રધાનમંત્રીનું એક સૂચન હતું દેશ માટે ભ્રષ્ટાચાર અને ભૂખ નાબૂદ કરવાની, તે ખરેખર આજે દમણ થઈ રહ્યું છે. તો જ્યારે તમે હાલ અત્યારે થઈ જ ગયો, આ તો પ્રોસિજર કરતા છે આપણે અત્યારે તો. જ્યારે તમે ચાર્જ લીધો ત્યારે થઈ જ ગયેલું, પણ આ પ્રોસિજર છે, ખરેખર જરૂર છે આપણા નાના પ્રદેશના અંદર. બહુ ઓછું છે છતાં બી ઘણી જરૂર છે. જ્યાં ભ્રષ્ટાચાર હોય તે પ્રદેશનો વિકાસ બહુ ઓછો થાય, મનમાની વધારે હોય. તો આ પ્રસંગે ઉપસ્થિત SS Yadavji, Sethia સાહેબ, ડીઆઈજી બ્રિજેશ કુમારજી, ગોપાલભાઈ ટંડેલ, સરપંચશ્રીઓ, એસપી વિક્રમજી તેમજ દમણ અને સેલવાસના અધિકારીગણો, અહીં ઉપસ્થિત ભાઈઓ બહેનો તેમજ પત્રકાર ભાઈઓ, લાંચ લેવાનો બી ગુનો અને આપવાનો બી ગુનો. ઘણીવાર અર્જન્ટ કામ હોય તો આપણે બી બોલી શકીએ, પરંતુ એ બધું કલેક્ટર સાહેબ અમારા દમણના નહીં થવું જોઈએ. વિકાસમાં લાંચ રૂશ્વતથી બધું નડતરરૂપ થાય છે, વિકાસ થાય નહીં. જ્યારે આપણે કંઈક કામ કરવા જાય ત્યારે ક્વોલિટી બી સારી થતી નથી. રોડ, પાણી, લાઇટ, ગટરમાં કોઈ બી કોન્ટ્રાક્ટર પાસે બી એ નહીં થવું જોઈએ, પૂરેપૂરું કામ થવું જોઈએ. નસીબમાં જે મળવાનું તો મળવાનું જ છે. એની પછાડ જેટલો સમય બગાડે એના કરતાં બિઝનેસ કરો આપણે, એમાં સમય બગાડો. કોઈ આપશે ને લેશો રાહ જોવાની નહીં, આપણે કંઈ જરૂર નથી. આપણા પ્રદેશને વિકાસ માટે, નાના પ્રદેશને વિકાસ માટે આની ઘણી જરૂર છે. એનું બંધ થઈ જ ગયેલું, પણ એકદમ સદંતર ઝીરો. આપણી ત્યાં એટલું લાંચ રૂશ્વત બહુ ઓછું છે આપણી ત્યાં, બધા સમજુ છે બધા, અને એનાથી આપણા પ્રદેશને શાંતિ, વિકાસ ઘણું સારું થઈ રહ્યું છે. આજે ઘણી વાર તો સરપંચ હોય કે અમે કોઈ નેતા હોય કે સમાજના પ્રમુખ હોય કે અગ્રગણી હોય, એની પાસે પબ્લિક દોડતી હોય. જ્યારે એડવર્ટાઇઝ નીકળે નોકરી માટે ત્યારે મારું આ કરો તે કરો. ખરેખર 2014થી પછી જ્યારે આપણા દેશનું કમાન્ડ સંભાળ્યું આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ, ત્યારથી અને જ્યારે પ્રફુલભાઈ આવ્યા આપણા પ્રશાસક શ્રી, એમના નેતૃત્વ હેઠળ નોકરી માટે કે પહેલા જે સિસ્ટમ ચાલતી વર્ષો પહેલા દમણ દીવમાં, તે સદંતર બંધ છે. અમને ખબર કે અમારી પાસે બધા આવતા, દરેક પાસે આવે જ છે પબ્લિક, મારું આ કરી આપો, આ થશે, પણ એ સદંતર બંધ છે. આવે ખરા ત્યાં પર રિક્વેસ્ટ માટે, જરા ભલામણ કરજો. ઠીક છે, ભલામણ કરીશું, પણ મેરિટ સિસ્ટમ, કોઈ બીના ઘરનો હોય પણ મેરિટ સિસ્ટમ. ખરેખર એ તો બહુ મોટું કામ થઈ ગયું આપણી ત્યાં. બાકી ટીચર, શિક્ષકોમાં તમે એલડીસી, દરેક ડિપાર્ટમેન્ટ કે દરેક કેટલું ચાલતું હતું ભયંકર. મને એક ખાસ યાદ આવી ગયો તો વાત કરું. 2013માં ઇલેક્શન પહેલા આપણી તો 160 પોલીસવાળાને લેવાના હતા. કંઈક મારી પાસે આવ્યા, લાલુભાઈ અમને નોકરી અપાવો તમે પોલીસમાં. કંઈક ફિગર કીધું એ લોકોએ. મેં કહ્યું તમે અત્યારે જાઓ, હું પછી ફિગર કહેવા કેટલા આપવાના તે. તરત આઈજી અને એડમિનિસ્ટ્રેટર મિટિંગ કરી. જે તે સમયે સાહેબ બધો ગરીબ પરિવાર છે, આજે હળપતિ, ઢોડિયા પટેલ, ભંડારી, અમારા કોળી પટેલના દીકરા તમે જોવા જ આપણી તાના એકલા સ્માર્ટ, એ લોકો પાસે આવ્યા મારી પાસે. મેં કહ્યું સાહેબ તમારું કામ થઈ ગયું છે છોકરાઓ, મારા નામથી કે કોઈ પ્રશાસક નામથી કોઈ અધિકારી કોઈને પૈસા આપતા નહીં, કોઈ જરૂર નથી, અમારું કામ એમ થયું. મને શું એ લોકો, લાલુભાઈ તમને ઇલેક્શનમાં કામ હશે. મેં કહું હારી જાય તો ચાલશે, હું હારી જાય તો ચાલશે, પણ આ વસ્તુ મને નહીં બીજાને બી નહીં, નહીં એટલે નહીં. લાલુભાઈ તો દેના બેંક છે, લેના બેંક નથી. આ પ્રકારનો ખરેખર આનંદની વાત છે. આજે બી બધાના માટે 24 કલાક મારો દરવાજો ખુલ્લો. હિંમત આવે લોકોની યાર, જે નસીબમાં તો કશે જવાનું જ નથી, એ તો મળવાનું જ છે બધાને. આની આશા નહીં રાખવાની. એટલે તો આપણા સરકારી ખાતું કેટલું સ્મૂથ અને સારું ચાલી રહ્યું, દેશ કેટલો પ્રગતિ કરી રહ્યો. આપણો ભારત દેશ આટલો મોટો દેશ ને નાનો પ્રદેશ આપણો દમણ દીવ અને દાદરા નગર હવેલી, રાઈનો દાણા જેવું જો તમે નકશાની અંદર જેટલી સુવિધા મોટા સ્ટેટમાં મળે એટલી આપણાને બી મળે. તમે આજનું કામ જોવો, આજે ખાલી જે રોડ બનતા રોડ જો તમે, દીવમાં એજ્યુકેશન હબ જોવા જાવ છો તમે, દીવ ફરવા તો ઘણા જાય, ખાલી જોવો તમે, તમે મેડિકલ કોલેજ જો, અમે હાથ લંબાવતા સીટો માટે, બે સીટ વધારો એમ કરીને. આજે પૂરું કોલેજ આવી ગયા આપણી ત્યાં સિસ્ટમથી. 10% અનામત. તમે જો કેટલું કામ થયું, કેટલા વર્ષો પછી 4.5 વર્ષમાં જે કામ થયું, આનંદ અને એની ઉજવણી કરવા જોઈએ. આપણી ત્યાં દમણ અને દીવમાં હર મહિને દિવાળી છે આપણી ત્યાં, વિકાસની દિવાળી. આના અધિકારી બી એટલું જ કામ કરે. જેટલું અમે નેતા કામ કરીએ, સરપંચ કામ કરે, એના કરતા બે ગણું 6-6, 7-7 વાગ્યા સુધી ચેમ્બરમાં બેસી રહીને કામ કરે. કોના માટે? એ કામ, એ વિકાસ, તે પ્રફુલભાઈની ઘર નથી લઈ જવાનો, એ મને નથી આપી જવાનો, એ કે દિલ્હી નથી લઈ જવાનો. એ બધું આપણી દમણ દીવના જનતા માટે જ મૂકી જવાનું છે આ વિકાસ. એટલું ધ્યાન રાખજો તમે. બધું ટુરિસ્ટ પ્લેસ છે, આપણા માટે જ છે બધું. પણ આપણી સોચ, આપણી નજર થોડી કાબુમાં રાખો. શું કર્યું, બસ આટલું જ બોલવાનું આપણે. ફરીને જુઓ સાઈડ સાઈડ વિઝિટે બધું એ આપણા માટે જ, દમણ એક ટુરિસ્ટ પ્લેસ માટે જ કરે છે. ટુરિસ્ટ આવશે તો આપણું બિઝનેસ ચાલશે, નાના માણસને જરૂર કામ મળશે, નાના નાના માણસને. તો આ ઓફિસ હિંમતથી જ બધા આવજો અને કમ્પ્લેન લખાવજો ને સરળતાથી કામ થાય. જય હિન્દ.